પાટડી નગરપાલિકા દ્વારા સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન મળે અને સ્થાનિક ઉદ્યોગોને મજબૂતી મળે તે હેતુથી ત્રણ દિવસીય સ્વદેશી મેળા પાટડી શોપિંગ ફેસ્ટિવલનો પ્રારંભ કરવામાં આવ્યો. શ્રી શકિત માતાજી મંદિર પાસે, તળાવ ડેવલપમેન્ટ પાસે આયોજિત ફેસ્ટિવલ વીસ ફેબ્રુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી સવારના દસ વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી ચાલશે. આ શોપિંગ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન ગણતર સંસ્થાના સંસ્થાપક દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્વદેશી મેળામાં કુલ ત્રીસ સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં દસ ફૂડ સ્ટોલ રાખવામાં આવ્યા છે. આ સ્વદેશી મેળામાં શોપિંગ બજાર, ફૂડ ઝોન, કિડ્સ ઝોન અને એક્ટિવિટી ઝોન એમ ચાર મુખ્ય ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યું છે. મુલાકાતીઓ માટે બાળકોને રમવાનો એરિયા, ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્કિંગ, એક્ટિવિટી ઝોનમાં નગરપાલિકા દ્વારા દરરોજ વિવિધ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરંપરાગત રાસમંડળી, હુંડો રાસ, ટીમલી ડાન્સ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. અહીં સ્ટોલ ધારકો સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ, સ્વદેશી અપનાવોના સૂત્રને અમે સમર્થન આપીએ છીએ અને અહીંના સ્ટોલમાં તમામ સ્વદેશી વસ્તુઓ જેવી કે હાથ વીણાટના તોરણો અને બેગ સહિતની વસ્તુઓ તેમજ લોકલ વસ્તુઓનું વેચાણ થાય છે. લોકોનો પણ ખૂબ સારો પ્રતિસાદ અહીંયા મળી રહ્યો છે. તમામ સ્ટોલમાં લોકલ વસ્તુઓનું જ વેચાણ થાય છે.